સરકારી નોકરી મેળવવાની ગેલછામાં યુવાનો ઠગ ભગતોની જાળમાં ફસાઈ જતા હોવાના અનેક કિસ્સા છે. તેમ છતાં પણ અનેક યુવાનો હજી પણ સરકારી નોકરીની લાલચમાં લાખો ગુમાવી બેસે છે. આવો જ કિસ્સો નવસારી ટાઉન પોલીસના ચોપડે નોંધાયો હતો, જેમાં નવસારીના ઘેલાખડી વિસ્તારમાં રહેતી એકત્રીસ વર્ષીય રિશિદા ઠાકુરે તપસ્યા નારી સેવા સમિતિના નામે એનજીઓ બનાવી તેની આડમાં અનેક નામી મહાનુભાવો સાથે ફોટો પણ પડાવ્યા અને તેના આધારે પોતાના કામ કઢાવવામાં માહિર બની હતી. ગત બે હજાર એકવીસમાં રિશિદાએ પોતાની એનજીઓ સાથે જોડાયેલા ત્રણ યુવાનો અને એક રેલવે કર્મચારીને સાથે રાખીને ગરજુ યુવાનોને પકડી રેલવેમાં નોકરી અપાવવાનું મોટું ષડયંત્ર ગોઠવ્યું હતું, જેમાં નવસારીના ગણદેવીમાં રહેતા કરાટે શિક્ષક વિપિન કુશવાહા અને તેનો મિત્ર અભિષેક પટેલને પોતાના દિલ્હીના સાગરીતો જગમીતસિંહ, આશુતોષ અરોરા, નિખિલ છાબરા અને ગોરખ ધામા સાથે છેતરી લાખો રૂપિયા ઉસેટી લીધા હતા. ઠગ ભગતોએ વિપિન અને અભિષેકને રેલવેનો કોલ લેટર અને આઈડી કાર્ડ આપી દિલ્હી રેલવે યાર્ડમાં તાલીમ પણ કરાવી હતી, પરંતુ તાલીમ બાદ પોસ્ટિંગ આપવામાં ગલ્લા તલ્લા કરતા બંનેને છેતરાયાનો અનુભવ થતા વિપિને રિશિદા ઠાકોર તેમજ તેના ચાર સાગરીતો વિરુદ્ધ નવસારી ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેમાં ધરપકડથી બચવા રિશિદા ઠાકુરે નવસારી કોર્ટમાં આગોતરા જામીન અરજી કરી હતી, જે કોર્ટે નામંજૂર કરતા પોલીસે રિશિદાને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. આ દરમિયાન નવસારી એલસીબી પોલીસે બાતમીદારો અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી રિશિદા દિલ્હીમાં હોવાની માહિતી મેળવી એક મહિલા પીએસઆઈ સાથેની ટીમ દિલ્હી પહોંચી હતી. રિશિદા ત્યાંથી ભાગી ઉત્તર પ્રદેશના ગ્રેટર નોઈડા પહોંચી હતી, જેથી પોલીસની ટીમે ગ્રેટર નોઈડાના જલાપુર થાણાના રોઝા સ્થિત સમૃદ્ધિ ગ્રાન્ડ એવન્યુમાં રિશિદા રહેતી હોવાનું જાણતા જ ત્યાં છાપો મારી આરોપી રિશિદા ઠાકુરને ઝડપી પાડી હતી. એલસીબી પોલીસે આરોપી રિશિદાને નવસારી લાવી લાખોની છેતરપિંડીના ગુનામાં ધરપકડ કરી વધુ તપાસ અર્થે નવસારી ટાઉન પોલીસને સોંપી છે. ઉલ્લેખનીય છે કે લાખોની છેતરપિંડી આચર્યા બાદ પોલીસ પકડમાં આરોપીના વિડીયો કરવા પહોંચેલા મીડિયાકર્મીઓના કેમેરા પર તરાપ મારી વિડીયો કરતા અટકાવ્યા હતા. સાથે જ મીડિયાકર્મીઓ અને મહિલા સાથે પણ ગેરવર્તન કરી પોતાની અકળ બતાવવાનો પ્રયાસ કર્યો હતો.
દિવસ અગાઉ નવસારીના ટાઉન પોલીસ સ્ટેશનની અંદર એક નોકરી બાબતે ચીટિંગ કરવાની ફરિયાદ દાખલ થઈ હતી. તે ફરિયાદ અનુસંધાને પોલીસ દ્વારા મુખ્ય આરોપી રિશિદા ઠાકુરને ઉત્તર પ્રદેશના ગ્રેટર નોઈડાથી ધરપકડ કરવામાં આવી છે. અત્યારે પોલીસની તપાસની અંદર એવી રીતેની ઉજાગર થયું છે કે આરોપી દ્વારા એક કાવતરું રચીને લોકોને બહેલાવી ફુસલાવીને નોકરી અપાવવાના બહાને પૈસા પડાવવામાં આવ્યા હતા. તેમના દ્વારા ફરિયાદીને કોલ લેટર પણ આપવામાં આવ્યો હતો અને દિલ્હી સ્થિત જઈને રેલવેના યાર્ડની અંદર એમને ઘણા બધા ઇક્વિપમેન્ટ બતાવવામાં આવ્યા હતા અને એવી રીતેનો માહોલ ઊભો કરવામાં આવ્યો હતો કે એમની રેલવેની અંદર ટ્રેનિંગ ચાલુ થઈ છે. એ ટ્રેનિંગ પતાયા પછી એ જ્યારે પોતાના પોસ્ટિંગ માટેની જાણકારી કરવા માટે તજવીજ કરવામાં આ ફરિયાદી દ્વારા તજવીજ કરવામાં આવી હતી, ત્યારે એમના તરફ કોઈ પણ જવાબ આપવામાં આવ્યો નથી હતો અને આ આખું જો કેસ છે એ સામે ઉજાગર થયો છે. આ જ તપાસ દરમિયાન આ આખા કન્ટ્રીમાંથી તેત્રીસ જેવા યુવાનોને ત્યાં નોકરીના બહાને લઈ જવાની હકીકત સામે આવી છે અને આ જ કેસ અનુસંધાને યુપીની અંદર પણ એક બીજી ફરિયાદ દાખલ થવાની માહિતી પણ પોલીસ દ્વારા ઉજાગર કરવામાં આવી છે. બીજા આરોપીઓની શોધખોળ અત્યારે ચાલુમાં છે અને ટૂંકા સમયમાં એમની ધરપકડ કરવામાં
સર, ખાસ કરીને કેટલા રૂપિયાનો આ કૌભાંડ કહી શકાય કે જે નોકરી અપાવવાના બહાને છેતરપિંડી?
અંદાજે ત્રીસ થી બત્રીસ લાખ રૂપિયા નવસારીના ફરિયાદીઓ દ્વારા આ કેસની અંદર ચીટિંગ કરવાની હકીકત પોલીસ દ્વારા અત્યારે ઉજાગર.
ફેબ્રુઆરી બે